GUJARAT માં મોટાભાગના medical સ્ટોર્સમાં ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ ઓગણીસો નેવુંનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. આ એક્ટની કલમ મુજબ medical સ્ટોરમાં ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં કોઈ પણ દવાનું વેચાણ કરી શકાય નહીં. પરંતુ જ્યારે ફાર્મસીના વિદ્યાર્થીઓએ AHMEDABADના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા medical સ્ટોર્સમાં દરોડા પાડ્યા તો ચોંકાવનારી હકીકત બહાર આવી. medical સ્ટોરવાળાએ પ્રિસ્ક્રિપ્શન વિના જ દવા આપી દીધી અને જ્યારે પૂછવામાં આવ્યું તો આ સ્ટોરનું લાયસન્સ બીજાના નામે હતું અને જે દવાનું વેચાણ કરતા હતા તે ફાર્માસિસ્ટ ન હતા.
એ શેડ્યુલ એચની ડ્રગ્સ છે, જે કોઈપણ ડૉક્ટરના લખાણ વગર કોઈપણ મેડિકલવાળો ના આપી શકે, જે વગર ફાર્માસિસ્ટે અને વગર કોઈ બી ડૉક્ટરના લખાણ વગર આજે આપવામાં આવી છે, જે કાયદેસરનો ગુનો છે. આપના ફાર્માસિસ્ટ કોણ છે?
હા, શું નામ છે?
નામ બી એમને ખ્યાલ નથી. આપના ફાર્માસિસ્ટ કોણ છે?
હજુ હમણાં હજુ હજુ બે બે હજુ બે દાડા જ થયા છે, તો હું બી નવો છું.
ઓકે, આપના ફાર્માસિસ્ટ કોણ છે? એમનું લાયસન્સ કાયદા અનુસાર એનું ફોટાવાળું લાયસન્સ ગ્રાહકને દેખાય તે સામે રાખવાનું હોય છે.
હા છે. હા છે.
દવાનું વેચાણ વગર ફાર્માસિસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જે કાયદેસર રીતે ગુનો બને છે. જ્યારે વિદ્યાર્થીઓ અન્ય એક medical સ્ટોર્સ પર ગયા તો ત્યાં પણ મેડિકલનું લાયસન્સ લગાવવામાં આવ્યું ન હતું. તો બાજુમાં આવેલી medical સ્ટોર વિદ્યાર્થીઓ પહોંચે તે પહેલા જ બંધ થઈ ગઈ.
જ્યારે અમે આજે આ medical પર સર્વે કરવા નીકળ્યા કે ફાર્માસિસ્ટની હાજરીમાં દવાનું વેચાણ થાય છે કે નહીં, આગળના બે medical સ્ટોર ઉપર આપણે સર્વે કર્યો તે પહેલાં આ medical સ્ટોર ખુલ્લો હતો અને જેમ તેમને માલુમ પડ્યું કે આ રીતનો સર્વે થાય છે તો તાત્કાલિક ધોરણે એ લોકો medical બંધ કરીને જતા રહ્યા છે, કે જે છુપાવવા માટે કે અમે લોકો ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વેચાણ કરી રહ્યા છીએ.
વિદ્યાર્થીઓએ ઘાટલોડિયા વિસ્તારમાં કુલ પાંચ medical સ્ટોરની મુલાકાત લીધી હતી, જેમાંથી ચારમાંથી ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાઓનું વેચાણ કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે. દરેક medical સ્ટોરમાં લાયસન્સ બીજાના નામે હોય છે અને વેચાણ કોઈ બીજા કરે છે તેવી હકીકત પણ બહાર આવી છે.
ઘાટલોડિયા વિસ્તાર કે જે માનનીય મુખ્યમંત્રીશ્રીનો મત વિસ્તાર છે, તેમાં ચારથી પાંચ મેડિકલની અંદર અમે જ્યારે રૂબરૂ મુલાકાત લીધી ત્યારે હેરાન કરી દે એવું તથ્ય આપણી સામે આવ્યું. અને તથ્ય એવું છે કે ચાર મેડિકલની અંદરથી ફક્ત અને ફક્ત એક જ મેડિકલમાં ફાર્માસિસ્ટની હાજરી હતી, જ્યારે ત્રણ મેડિકલની અંદર વગર ફાર્માસિસ્ટે કોઈ રૂલ્સ ફોલો કર્યા વગર દવાઓનું ખુલ્લે આમ વેચાણ થઈ રહ્યું હતું, જે ગેરકાયદેસર છે.
PHARMACY કરેલા બેકાર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ બીજાના લાયસન્સ ઉપર medical સ્ટોરમાં ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાઓનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવી રહ્યું છે. લોકોના સ્વાસ્થ્યનો મુદ્દો હોય તો વિદ્યાર્થીઓ આગામી સાત જુલાઈના રોજ GUJARAT યુનિવર્સિટીની રેલીના સ્વરૂપે ગાંધીનગર સચિવાલય ખાતે ડ્રગ કમિશનર, આરોગ્ય મંત્રી અને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશે અને રાજ્યમાં ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટનું પાલન થાય તેવી માંગ કરશે.
GUJARAT માં નેવું ટકા medical સ્ટોર એવા છે કે જેમનું લાયસન્સ બીજાના નામે છે અને ચલાવે છે કોઈ બીજા જ. આ medical સ્ટોર બંધ કરાવવાની જવાબદારી સરકાર અને આરોગ્ય વિભાગની છે, પરંતુ એ જવાબદારી અત્યારે ફાર્મસીના વિદ્યાર્થીઓ નિભાવી રહ્યા છે. આશા રાખીએ કે સરકાર અને આરોગ્ય વિભાગ આ અંગે જાગૃત થાય અને GUJARATમાં ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટનો ચુસ્તપણે અમલ કરે. કેમેરામેન હરીશ શર્મા સાથે દીપેન પઢિયાર, V T V, AHMEDABAD.